નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જામીયા મદારૂલ ઉલૂમ ટ્રસ્ટ દ્વારા ખિદમતે ખલ્ક એવોર્ડ ૨૦૨૪ નું આયોજન કરવામાં આવ્યું. બરોડા સાવલી તા 19 મે ૨૦૨૪ રવિવાર ખિદમતે ખલ્ક એવોર્ડ ૨૦૨૪ નું આયોજન જામિયા મદારૂલ ઉલૂમ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. સમાજમાં લોકસેવા ક્ષેત્રે લોકસેવક તરીકે હંમેશા કાર્યરત રહ્યા હોય સમય સંજોગ પરિસ્થિતિ અનુસાર તન, મન, ધનથી સમાજમાં સેવાઓ અર્પણ કરી હોય તેવા સમાજ સેવકને પ્રોત્સાહન અને ઉત્સાહ સમર્પિત સન્માન કરવા હેતુ એક ખિદમતે ખલ્ક એવોર્ડ ૨૦૨૪ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સમાજ સેવક અને સમાજના હિતેચ્છુઓને આમંત્રિત કરી તેમની સેવાઓને બિરદાવવા જામિયા મદારૂલ ઉલૂમ ટ્રસ્ટ તરફથી સન્માન અને સ્વાગત કરી શુભેચ્છાઓ શુભકામનાઓ સાથે અભિનંદન આપ્યા હતા. ગયાસુદ્દીન શેખ, ઇમ્તિયાઝ પઠાણ, ફારૂકભાઈ એ વક્તવ્ય દ્વારા સમાજને સાચી દિશા ભાઈચારા કોમી એકતા દ્વારા દેશ અને સમાજની પ્રગતિ અને વિકાસ કરી શૈક્ષણિક, આર્થિક, સામાજિક અને આરોગ્યલક્ષી સેવાઓ આપી શકાય છે તેવું જણાવ્યું હતું. અમારી Patvi Gujarati News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપની આસપાસના વિસ્તારોમાં બનતી ઘટનાઓ તેમજ ધાર્મિક પ્રસંગો તેમજ સમાચાર આપવા માટે Patvi Gujarati News ચેનલનો સંપર્ક કરો. રિપોર્ટર મંહમદ રફીક જે દિવાન, કિસ્મત, આણંદ, તારાપુર.
અમે સામેલ થયા કે અમને પણ ખૂબ જ ખુશી મહેસૂસ કરીએ છીએ અને કમિટીના મેમ્બર્સને બી અમે બહુ ખૂબ ખૂબ અમારા તરફથી અભિનંદન પાઠવીએ છીએ અને જે લોકોને આજે એવોર્ડથી નવાજવામાં આવ્યા છે એ લોકોને પણ અમે અમારા તરફથી ખૂબ ખૂબ મુબારકબાદ પાઠવીએ છીએ. અને સમાજની અંદર એકતા થાય, ભાઈચારો થાય, કોમી એકતાનું વાતાવરણ પર જે છે એ સમગ્ર દેશની અંદર, સમગ્ર રાજ્યની અંદર પાછું ઉત્પન્ન થાય એ માટેના પ્રયત્નો આપણે બધા ભેગા મળીને કરીએ એ ધ્યેય સાથે આજે આ મિટિંગ કરવામાં આવી હતી. અને એક બહુ જ સુંદર વાતાવરણની અંદર એક મેસેજ સમગ્ર ગુજરાતની અંદર આપવામાં આવ્યું છે કે સમાજ હવે ધીમે ધીમે જે છે દરેક ક્ષેત્રે પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે અને બહુ જ સારા સૂચનો, બહુ સારા મંતવ્યો આજે જે આવ્યા છે. ઇમ્તિયાઝ પઠાણ સાહેબે પણ બહુ સારું મંતવ્ય હતું એ કે ભાઈ સમાજની અંદર એકતા સૌથી પહેલી જરૂર છે. એ બાબતે હું પણ સંમત છું કે આપણે સમાજ એક થઈ, નેક થઈ અને આપણે એકબીજાને સ્વીકારતા થઈશું, એકબીજાને સરાહતા થઈશું, તો હું માનું છું કે સમાજની જે કંઈ સમસ્યાઓ છે સમસ્યાઓનો અંત પણ આવશે અને આપણે સારી રીતે જિંદગી જે છે આ દેશની અંદર, રાજ્યની અંદર આપણે ગુજારી શકીશું.